વિડીયો અંદર મેસી ગોળ મોળો ટ્રેક્ટર જોઈ રહ્યા છો. એક લાખ કિંમતની અંદર, એક લાખ પણ કિંમત નથી, એથી પણ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. વિનુભાઈને આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે વિનુભાઈનો કોન્ટેક કરજો અને ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે વિડીયોની અંદર. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે, Massey Ferguson દસ પાંત્રીસ વિનુભાઈને વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર ઓગણીસો અને ત્રાણુંના મોડલનું છે. ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું છે, એન્જિન આખું બનાવેલું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, મેસી દસ પાંત્રીસ એન્જિન બનાવેલું અને અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક પણ સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં વિનુભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વિનુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. આખું ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે, એન્જિન બનાવેલું છે. વધારે માહિતી માટે વિનુભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તમે આ ટ્રેક્ટર લઈ લેજો અને ટ્રેક્ટર વેચાઈ જશે તો વિનુભાઈના નંબર નીકળી જશે. તો સારું ટ્રેક્ટર છે, બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. ટ્રેક્ટર અંદર ક્યાંય પણ સડો નથી, આખું જનરલ કામ કરાવેલું છે, કલર કામ પણ કરાવેલું છે ટ્રેક્ટરની અંદર. ટાયર મીડિયમ કન્ડિશનમાં વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ, કિંમત માત્ર પંચાણું હજાર, માત્ર પંચાણું હજાર કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. આ કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે સાવરકુંડલા, જિલ્લો છે અમરેલી અને મઢડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વિનુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. વિનુભાઈ નામ છન્નું જીરો સત્તર વાળા નંબર પર ફોન કરી મેસી ગોળ મોડો ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.